અંકલેશ્વરમાં ગણેશ મહોત્સવની ઉત્સાહભેર ઉજવણી કરવામાં આવી રહી છે ત્યારે ગણેશ મંડળો દ્વારા અવનવી થીમ પર ગણેશ ઉત્સવની ઉજવણી કરવામાં આવી રહી છે અંકલેશ્વર શહેરની માલી ખડકી યુવક મંડળ દ્વારા બાળ ગણેશની થીમ પર ગણેશ મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું ગણેશ પંડાલમાં વિવિધ કાર્ટૂન કેરેક્ટર મૂકવામાં આવ્યા છે તો શ્રીજીની સાથે ભગવાન શ્રી કૃષ્ણ અને પવનપુત્ર હનુમાનજીની પ્રતિમા પણ બાળ સ્વરૂપમાં સ્થાપિત કરવામાં આવી છે ખાસ કરીને બાળકોને ધ્યાનમાં રાખીને આયોજકો દ્વારા આ પ્રકારની થીમ તૈયાર કરવામાં આવી છે ગણેશ પંડાલ નજીક બાળકો માટે જમ્પિંગ નેટ અને ચગડોળની પણ વ્યવસ્થા ઊભી કરવામાં આવી છે જે હાલ લોકોના આકર્ષણનું કેન્દ્ર બની રહી છે મારું નામ પ્રશાંત ભટ્ટ છે આજ રોજ અમે ખડકી બોલ્લામાં ગણપતિ દર્શન કરવા માટે આવ્યા છે આજનો એમનો જે થીમ છે ભીમ ક્રિએશનનો એ અત્યંત પ્રેરણાદાયક અને ખૂબ જ મહેનત કરીને આ યુવક મંડળે અને ગણપતિ મહોત્સવમાં પરિવર્તિત કર્યો છે અને બધાને અહીં આવીને દર્શન કરવા વિનંતી મારું નામ કરણ મિસ્ત્રી છે માલિકડકે યુવક મંડળમાંથી અમે દર વર્ષે અલગ ટીમ ટીમ લાવ્યા છે આ વર્ષે અમે બાલ હનુમાન બાળ ગણેશજી ટીમ લાવ્યા છે અને આ હનુમાન દાદા બાલ હનુમાન છે બાલકૃષ્ણ છે એ ભીમની પર અમે ટીમ લાવ્યા છે દર વર્ષે અમે અનોખું ટીમ લાવીએ છીએ અને અમે એવી આશા રાખીએ છીએ કે માલિકડકે યુવક મંડળમાં લોકો જોવા આવે ને છોકરાઓનું મનોરંજન વધારે